નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સેક્શન એનો પ્રશ્ન નંબર 1ના આગળના દાખલા જોઈશું, જેમાં પ્રશ્ન નંબર 4ના દાખલા આપણે જોઈએ કે નીચેના સમીકરણો પૈકી ખાલી જગ્યાનો આલેખ 3 માઇનસ 2માંથી પસાર થાય છે. તો મિત્રો, અહીંયા શું છે કે આ જે સમીકરણ જે છે એ કયો આલેખ, કયા સમીકરણનો આલેખ 3 2માંથી પસાર થાય? તો આને શોધવાની સિમ્પલ રીત છે કે તમે દરેક સમીકરણની અંદર આ એક્સ અને વાયની કિંમત, યામની જે કિંમત છે એ મૂકીને બરાબરની બંને બાજુ, ડાબી બાજુ અને જમણી બાજુ સરખી થાય છે એ ચેક કરવાની છે આપણે. તો જોઈ લઈએ, પહેલું ચેક કરીએ, 2x plus 5y બરાબર 16, જેમાં એક્સ બરાબર 3 લઈએ, બરોબર, અને વાય બરાબર -2 લેવાના અને કિંમતો મૂકીને ચેક કરી લઈએ. તો -2 બરાબર 16, તો ત્રણ દુ છ, માઇનસ 10 એટલે કેટલા થશે? -4 બરાબર 16 થાય? તો કે ના થાય, એટલે આ સમીકરણ ખોટું. બીજું જોઈએ, બરોબર, કે એક્સ વત્તા ટુ વાય બરાબર 7, એક્સની કિંમત કેટલી? 3 અને વાયની કિંમત કેટલી? -2 બરાબર 7, તો ત્રણ ઓછા ચાર એટલે કેટલા થાય કે -1 બરાબર 7 થાય? ના થાય, તો આ સમીકરણ પણ ખોટું. ત્રીજું જોઈએ સી, જેમાં 2x minus 3y બરાબર 12, જેમાં એક્સ બરાબર 3 લેતા અને વાય બરાબર -2 લેતા, તો ત્રણ દુ છ અને ત્રણ દુ છ, પણ માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ થઈ જાય, એટલે 12 બરાબર 12 થાય. તો આપણો જવાબ શું આવશે? સી જે છે આપણો જવાબ થશે. તો આ આપણો જવાબ થયો છે, બરોબર. આ રીતે સિમ્પલ છે એકદમ. ત્યાર પછી શું કહે છે કે 3x minus 5y બરાબર 30નો આલેખ એક અક્ષને ખાલી જગ્યા બિંદુમાં છેદે છે. તો આ જે આલેખ છે એમાં આપણે શું કરવાનું કે જોઈએ આ દરેકે દરેક જે યામ છે એ આપણે ચેક કરીને જોઈએ કે કયા યામ આ આલેખ માટે છે, બરોબર. તો આપણે આ સમીકરણની ડાબી બાજુમાં આ યામની કિંમત મૂકશું તો જમણી બાજુ મળી જાય, તો એ આપણને ખબર પડશે કે એક્સ અક્ષને કયા બિંદુમાં છેદે છે. તો પહેલું સમીકરણમાં મૂકી જોઈએ કે 3x minus 5y બરાબર 30. જો અહીંયા એક્સ બરાબર 0 લઈ લઈએ એટલે 3x એટલે 0 થઈ જાય, ઓછા પાંચ ઓછા છ, બરોબર, એટલે કેટલા થઈ જાય? 30 થઈ જાય, બરોબર. તો 30 બરાબર શું થશે કે 30 બરાબર 30, એટલે શું થાય? આ યામ મળે, હા, બરોબર. ત્યારબાદ તો આ મળી શકે. ત્યારબાદ બીજો ઓપ્શન છે 0 6, તો 3x minus 5y બરાબર 30, બરોબર, 0 5 છ 30 એટલે કે માઇનસ 30 આવે, એટલે કે આ ના આવે. આ ચેક કરી લઈએ તો 3x minus 5y બરાબર 30, એટલે કે ત્રણ ગુણ્યા દસ ઓછા પાંચ જીરો બરાબર 30, એટલે કે 30 બરાબર 30. તો આ પણ સાચું છે. અહીંયા બે જવાબ સાચા પડશે, પણ આપણને અંદર સી ઓપ્શન સાચો આપ્યો છે, તો આપણો જવાબ શું થશે? સી થશે.
ત્યારબાદ આગળનો દાખલો જોઈએ કે 2x minus 5y બરાબર 20 માટે જો એક્સ બરાબર 3 હોય તો વાય બરાબર કેટલા થાય? તો બરોબર, અહીંયા કિંમત મૂકીએ 2x minus 5y બરાબર 20 અને એક્સ બરાબર કેટલા છે? 3 હોય તો વાયની કિંમત શોધવાની છે. તો 6 માઇનસ 5y બરાબર 20. હવે આ 6ને બરાબરની સામે લઈ જાઓ એટલે શું છે? માઇનસ 5y બરાબર 20 માઇનસ 6. માઇનસ 5y બરાબર 20માંથી 6 જાય તો કેટલા રહે? 14. માટે વાય બરાબર માઇનસ 5ને બરાબરની સામે લઈ જાય તો 14ના છેદમાં માઇનસ 5, એટલે આપણો જવાબ કેટલો આવશે? ડી છે આપણો જવાબ થશે. ત્યારબાદ સમીકરણ 3x minus 2y 12 બરાબર 12 માટે વાયની કિંમત કેટલી થાય? તો કે આ જે સમીકરણ છે 3x minus 2y બરાબર 12, એમાં વાય સિવાયનું બધું બરાબરની સામે લઈ જઈએ તો અહીંયા શું થશે કે 3x આ માઇનસ 2વાયને બરાબરની સામે લઈ જાઓ, બરોબર? એટલે શું થશે? ઓછા 12 બરાબર 2y. માટે 3x minus 12, આ બેને બરાબરની સામે લાવો એટલે ભાગ્યામાં જાય, એટલે વાયની કિંમત કેટલી મળે કે 3x ઓછા 12 છેદમાં 2. હવે શું કીધું? જો એફ બરાબર ખાલી જગ્યા હોય તો એફ બરાબર 9ના છેદમાં 2 સી વત્તા 32 માટે એફ બરાબર સી કેટલું થાય? બરોબર, આ ફેરનહીટથી સેલ્સિયસમાં ફેરવવાનું સૂત્ર છે. હવે અહીંયા ખબર છે કે -40 એક એવું છે કે જેનું ફેરનહીટ -40 ને પ્લસ સેલ્સિયસ બંને સરખું છે, પણ તે છતાં આપણે કિંમત મૂકીને ચેક કરી લઈએ. તો એફ બરાબર 9ના છેદમાં 2 સેલ્સિયસ આપણે -40 લઈએ વત્તા 32, એટલે અહીંયા કેટલું થશે કે 20 થશે, બરોબર? સોરી, હા સોરી, અહીંયા 5 છે, બરોબર? સૂત્ર જ ખોટું લખ્યું છે, સુધારી લઈએ સૂત્રને પહેલાં. છેદમાં 5 છે આપણી જોડે, અહીંયા 5 આવશે. એટલે એફ બરાબર 9ના છેદમાં 5 માઇનસ 40 ગુણ વત્તા 32. ચલો 5 અઠ્ઠા 40, માઇનસ 8 આવશે જવાબ, માઇનસ 72 વત્તા 32, એટલે 72માં માઇનસ 72માંથી 32 જાય એટલે માઇનસ 40 આવે. એટલે એફ ક્યારે જાય? એફ બરાબર સી જ્યારે માઇનસ 40 હોય ત્યારે. મિત્રો આ રીતે દરેક ઓપ્શનમાં ચેક કરીને જોવાના, પણ માઇનસ 40 સ્વાભાવિક છે કે ફેરનહીટને સેલ્સિયસ માઇનસ 40 જ એક એવું છે કે જે બંનેમાં સરખું છે, બરોબર? તો આ યાદ રહે એવું છે. ત્યારબાદ છઠ્ઠો દાખલો ખાલી જગ્યાએ સમીકરણ 2x plus 7y બરાબર 28નો ઉકેલ નથી. સિમ્પલ છે, બધી કિંમત આપણે સમીકરણમાં મૂકીને ચેક કરી લઈએ કઈ છે અને કઈ નથી. તો સમીકરણ છે બરોબર, આ રીતનો યામ આપ્યો હોય તો એમાં આપણે પહેલું એક્સ છે અને બીજું શું છે, વાયની કિંમત ગણવાની. તો પહેલાં અહીંયા જોઈએ એ માટે તો 14 વત્તા 70 બરાબર 28, તો 14 દુ 28 બરાબર 28, તો આ ઉકેલ છે. એ રીતે આની જોઈએ તો કે 2x વત્તા 7y બરાબર 28, બરોબર. આ 2x 0 વત્તા 7 4 બરાબર 28, 7 ચોક 28 બરાબર 28, તો આ પણ ઉકેલ છે. આની કિંમત જોઈએ તો 2 કૌંસમાં 7, 2 ગુણ્યા 7 વત્તા 7 ગુણ્યા 2, 7 દુ 14 વત્તા 14 એટલે કે 28, એટલે કે આ પણ ઉકેલ છે. હવે આની કિંમત જોઈએ તો કે 2 ગુણ્યા 2 વત્તા 7 ગુણ્યા 7 બરાબર કેટલા થાય? તો કે 4 વત્તા 49 એટલે કેટલા થાય કે 53, એટલે આ ઉકેલ નથી. એટલે આપણો જવાબ શું પૂછ્યું છે? નથી, તો ડી આપણો જવાબ થશે. બરોબર મિત્રો. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠા નંબરનું ચેપ્ટર, એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી 8 ગણું છે, બરોબર. તો તે ખૂણાનું માપ શોધો. તો અહીંયા એક ખૂણો છે એ કોટિકોણના માપથી કેટલો છે? 8 ગણો. એટલે કે બે ખૂણા છે કોટિકોણ, એટલે કે આપણને ખબર છે કે કોટિકોણ એટલે શું થાય કે બે ખૂણા છે કોઈ બી, એક ખૂણો એક્સ અને એક ખૂણો વાય, આ બંનેનો સરવાળો કેટલો? 90 થાય. તો એક ખૂણાનું માપ એના કોટિકોણના માપથી કેટલું છે? 8 ગણું છે, એટલે કે 8x વત્તા 7y બરાબર 90. તો તે ખૂણાનું માપ શોધો. તો સ્વાભાવિક છે આપણે 10 લઈએ, બરોબર. તો 80 વત્તા 10 બરાબર 90, એટલે કે 80 વત્તા 10 એટલે કેટલું થાય? 90. એટલે વાયની કિંમત કેટલી મળી? તો કે 10, તો 10 જ આવશે. 8 ગણું કીધું છે, બરોબર. 8 ગણું માપ હોય કોટિકોણનું, તો જ્યારે એક ખૂણો 10નો હોય અને એનું કોટિકોણ કેટલું થાય? તો 10નો કોટિકોણ કેટલો? તો કે 90 માઇનસ 10 એટલે કે 80, એટલે 10ના 8 ગણા એટલે કેટલા થઈ ગયા? 80 થઈ ગયા. એટલે તો ખૂણાનું માપ કેટલું હોય? 10 હોય. બે પૂરક કોણના માપનો તફાવત, બરોબર. બે પૂરક કોણના માપનો તફાવત, તો એક્સ વત્તા વાય બરાબર પૂરક કોણ એટલે કે બે ખૂણાનું માપ કેટલું હોય? 180. જો બે પૂરક કોણના માપનો તફાવત 42 હોય ખૂણાનો, બરોબર, તો એમાં લઘુકોણનું માપ કેટલું થાય? તો પૂરક કોણ હોય એટલે બે ખૂણાનો સરવાળો કેટલો હોય? 180. તો ચલો એનો તફાવત એક્સ માઇનસ વાય કેટલો હતો? તો કે 42. બાદ કરીએ તો એક્સ એક્સ ગયા, એટલે કે 2x બરાબર 180માંથી 42 જાય એટલે 138. તો એક્સ બરાબર 138 ભાગ્યા 2 એટલે કેટલો આવે?
69. તો એનું એક 69 હોય, બરોબર? તો બીજો ખૂણો કેટલાનો થાય? અને આપણને શું કીધું? લઘુકોણનું જ કીધું. તો આ ખૂણો કેવો છે? લઘુકોણ છે, એટલે એ આપણો જવાબ થશે. 62ના માપના ખૂણાનું કોટિકોણ, તો 90 માઇનસ 62 એટલે કેટલો આવે? 28. તો આપણો જવાબ કેટલો આવે? 28. ચલો, ખૂણો એ અને ખૂણો બી પૂરક કોણ છે, એટલે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર 180 અંશ. જો એ જેમ બી બરાબર 3 જેમ 7 હોય તો ખૂણો બી શોધો. ચલો, ગુણોત્તરનો સરવાળો કેટલો છે? તો કે ગુણોત્તરનો આ રીતે ના ખબર પડે, સિમ્પલ છે. 3x વત્તા 7x બરાબર 180, એટલે કે 10x બરાબર 180, માટે એક્સ બરાબર 180 ભાગ્યા 10, એટલે એક્સની કિંમત કેટલી મળી? 18 મળી. ચલો, ખૂણો એ બરાબર શું હતું? કે 3x, અને ખૂણો બી બરાબર શું હતું? 7x, બરોબર? એટલે શું થશે? 3 ગુણ્યા 18, અને આ શું થશે? 7 ગુણ્યા 18. તો અહીંયા કેટલો જવાબ આવશે આપણી જોડે? તો કે ખૂણો બી જે પૂછ્યું છે, તો કે 18 સત્તા કેટલા થાય? 126. એટલે આપણો જવાબ કેટલો આવશે? 126 આવશે. અને આમ જોવા જઈએ તો 18 તરી 54, બરોબર? તો આપણો જવાબ પણ કેટલો થાય અહીંયા? 54 આવે. આપણને ખૂણો બી પૂછ્યો છે, તો ખૂણો બીનું માપ કેટલું મળ્યું આપણને? 126. બે અભિકોણના માપ અનુક્રમે 5x વત્તા 30 અને બીજું છે 8x ઓછા 60 હોય તો એક્સની કિંમત શોધો. અભિકોણ એટલે અભિકોણના સામ સામેના ખૂણા કેવા હોય? સરખા હોય. જો આ 5x વત્તા 30 હોય અને આ 8x minus 60 હોય, તો મેં લખ્યું અહીંયા કે 5x વત્તા 30 બરાબર 8x minus 60. તો અહીંયા જોઈએ તો અહીંયા જોઈશું આપણે તો કે આ જે 60 છે બરાબરની સામે લઈ જાઓ, બરોબર? આ 60ને હું અહીંયાથી આમ સામે લઈ જાઉં એટલે પ્લસ થશે અને 5xને આમ લાવું તો માઇનસ થશે. તો લખીએ કે 30 વત્તા 60 બરાબર 8x વત્તા 5x, sorry minus 5x, minus 5x. ચલો, 30 વત્તા 60 એટલે 90 અને 8માંથી 5 જાય તો 3x. ચલો, 3ને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થાય? 90 ભાગ્યા 3 બરાબર એક્સ. 30 તરી 90, એટલે એક્સની કિંમત કેટલી મળી? 30 મળી. તો આપણો જવાબ કેટલો આવશે? એ 30 જવાબ આવશે. ત્યારબાદ છઠ્ઠો દાખલો, તે કોઈપણ લઘુકોણના પૂરક કોણ અને કોટિકોણના માપનો તફાવત ખાલી જગ્યા થાય. તો આપણે માન લો કે કોઈ બી ખૂણો લઈએ, જેમ કે હું લઉં છું અત્યારમાં અહીંયા 60નો ખૂણો, તો 60નો પૂરક કોણ એટલે શું થઈએ આપણે કે 180 માઇનસ 60 એટલે કેટલો જવાબ આવે? 120.
હવે શું કહે છે કે કોઈ પણ લઘુકોણ, એટલે કે આપણે લઘુકોણ કયો લીધો? 60, એનું કોટિકોણ કેટલું છે? તો 60 90 માઇનસ 60, એટલે એનો કેટલો થશે? 30 થશે. તો જો લઘુકોણનો પૂરક કોણ અને લઘુકોણનો કોટિકોણ આ બંનેનો તફાવત એટલે કે 120 માઇનસ 30 કરીએ એટલે કેટલો જવાબ આવે? 90 આવે. તો આપણો જવાબ કેટલો થયો? 90 થયો. એ રીતે કદાચ જો હજુ બીજો એક કરવો હોય તો જ્યાં માન લો કે હું 70નો લઉં છું, બરોબર, ખૂણો, તો 70નો કોટિકોણ તો 180 માઇનસ 70 પૂરક કોણ, એ 70નો પૂરક કોણ એટલે કેટલો થાય? 110. અને 70નો કોટિકોણ કરું એટલે કે 90 માઇનસ 70 એટલે કે 20, એટલે 110માંથી 20 જાય એટલે કેટલો આવે? 90 આવે. એટલે કોઈ બી લઘુકોણનો પૂરક કોણ અને કોટિકોણના માપનો તફાવત કેટલો હોય? 90 અંશ હોય. ત્યારબાદ આપણે આગળનું ચેપ્ટર, ચેપ્ટર નંબર 11ના દાખલા જોઈશું, જેમાં પહેલો છે કે 1 મીટર ઘનના લીટર કેટલા હોય? તો કેટલા થાય? 1000 થાય. ત્યારબાદ આપણને કીધું છે બીજા દાખલામાં કે એક ગોળાનું ઘનફળ 4500 પાઈ સેન્ટીમીટર ઘન હોય તો તેનો વ્યાસ કેટલો થાય? તો ગણીએ તો ગોળાના ઘનફળનું સૂત્ર શું? 4/3 પાય આર ઘન. હવે ગોળાનું ઘનફળ કેટલું આપ્યું છે? તો કે 4500 પાઈ બરાબર 4ના છેદમાં 3 પાય આર ઘન. હવે બંને બાજુથી પાઈ જશે. ત્યારબાદ 4500ના 4500 ગુણ્યા આ જે 4ના છેદમાં 3 છે બરાબરની સામે જાય એટલે શું થઈ જાય? 3ના છેદમાં 4 થઈ જાય. તો 3ના છેદમાં 4 આર ઘન, બરોબર. છેદ ઉડાડીએ આપણે તો અત્યારમાં અહીંયા છેદ ઉડાડતા શું મળશે કે 4500 ભાગ્યા 4 કરીએ એટલે કેટલો આવે જવાબ? 1125, બરોબર મિત્રો. હવે 1125 માટે આર ઘન બરાબર શું થયું? 1125 ગુણ્યા 3, એટલે જવાબ કેટલો આવે આપણી જોડે કે 3375. આ બેનો ગુણાકાર કેટલો થાય? 3375. હવે 3375 છે એ કોનું ઘનમૂળ છે? તો 3375 એ 15નું ઘનમૂળ છે, બરોબર. એટલે આર્ક ત્રિજ્યા કેટલી મળી? 15 સેન્ટીમીટર. પરંતુ આપણને શું પૂછ્યું? વ્યાસ કેટલો થાય? તો આપણને ખબર છે વ્યાસ શોધવાનું સૂત્ર શું છે? વ્યાસ બરાબર 2 ગુણ્યા ત્રિજ્યા, બરોબર મિત્રો. એટલે શું થશે? 2 ગુણ્યા 15, એટલે આપણો વ્યાસ કેટલો આવે? 30 સેન્ટીમીટર થાય. આપણો જવાબ કેટલો આવશે? બી આવશે, 30 સેન્ટીમીટર. ત્યારબાદ ત્રીજો દાખલો છે, 5 સેન્ટીમીટર ત્રિજ્યા અને 9 સેન્ટીમીટર તિર્યક ઊંચાઈ ધરાવતા શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય, બરોબર. તો અહીંયા શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાય આર એલ વત્તા પાય આર સ્ક્વેર, એટલે કે પાય આર કૌંસમાં આર વત્તા એલ. ચલો અહીંયા કિંમત મૂકીએ તો 22ના છેદમાં 7 ગુણ્યા આર કેટલા છે આપણી જોડે? 5, કૌંસમાં એલ કેટલા છે? તિર્યક ઊંચાઈ એટલે કે ત્રાસી ઊંચાઈ કેટલી છે? 9, અને ત્રિજ્યા કેટલી હતી? 5.
માટે 22ના છેદમાં 7 ગુણ્યા 5 ગુણ્યા 5 વત્તા 9 એટલે કેટલા થાય? 14 થાય. ભાગ ઉડાડીએ તો 7 દુ 14, એટલે કે 22 ગુણ્યા 10 એટલે કેટલા થઈ ગયા? 220 સેન્ટીમીટર સ્ક્વેર થાય. તો આપણો જવાબ કેટલો થાય? બી જે છે આપણો જવાબ થશે. ત્યારબાદ બે ગોળાઓના વ્યાસનો ગુણોત્તર 4:5 હોય તો તેમના ઘનફળનો ગુણોત્તર કેટલો થાય? બે ગોળા છે તો એક ગોળાનું ઘનફળ 4/3 પાય આર ઘન છે એનું, અને બીજો જે ગોળો છે એ ગોળાનું ઘનફળ શોધીએ તો કેટલું છે? 4ના છેદમાં 3 પાઈ આર ઘન, બરોબર. તો અહીંયાથી સરખું સરખું જે આપણે ઉડાડી દઈએ તો 4 તૃતીયાંશ જશે, પાઈ પાઈ જશે, એટલે વધ્યું કેટલું આપણી જોડે? તો કે આર ઘન છેદમાં કેપિટલ આર ઘન, બરોબર. ચલો, આને વ્યાસનો ગુણોત્તર કીધો છે, બરોબર. તો 4:5 છે એટલે કે 2:2.5 થાય, બરોબર. 2:2.5 થશે ત્રિજ્યા એની, બરોબર. એટલે અહીંયા કરીએ તો કે અહીંયા હું ડાયરેક્ટ કરું છું વ્યાસનો, ડાયરેક્ટ ત્રિજ્યાને વ્યાસ જ ગણીને કરીએ તો 4નો ઘન છેદમાં 5નો ઘન, બરોબર. 4નો ઘન કેટલો થાય? 64, અને 5નો ઘન 125. એટલે આપણો જવાબ કેટલો આવે? જે આપણો સી જવાબ છે એ જ આવે. મિત્રો, અહીંયા મેં વ્યાસ લઈને કર્યું છે એનું કારણ છે કારણ કે ત્રિજ્યા લઉં તો શું થાય? 2નો ઘન ભાગ્યા 2.5નો ઘન, બરોબર. એટલે કે 8નો ઘન ભાગ્યા અહીંયા શું થશે? 25 ગુણ્યા 25 એટલે 625, અને 625 ગુણ્યા 25 કરીએ આપણે એટલે આપણો જવાબ કેટલો આવે? તો કે 625 ગુણ્યા 25 એટલે કે 15,625, બરોબર. 625 એટલે 15.625. આના ડબલ કરશું એટલે એ રીતે કરવા જઈએ તો અહીંયા એ ઓપ્શન જ નથી, એટલે મેં ડાયરેક્ટ શું લઈ લીધું કે જે ત્રિજ્યા હતી એને વ્યાસ હતો એ વ્યાસનો જ ગણતરીમાં લઈને ડાયરેક્ટ આનો ગુણોત્તર લઈ લીધો છે. તો આપણો જવાબ કેટલો આવે છે? જે આપણો સી ઓપ્શન છે, બરોબર, 24:25 એ આપણો જવાબ, 125 એ આપણો જવાબ થાય છે. ત્યારબાદ પાંચમા નંબરનો દાખલો. એક અર્ધગોળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ 183 સેન્ટીમીટર સ્ક્વેર છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય? બરોબર. તો પહેલું અર્ધગોળાની કુલ સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે કે 3 પાઈ આર સ્ક્વેર, બરોબર. અર્ધગોળા એટલે આ રીતનો હોય એટલે એનું 3 પાઈ આર સ્ક્વેર થાય. ચલો, એનું ક્ષેત્રફળ કેટલું છે? 183 બરાબર 3 પાઈ આર સ્ક્વેર. માટે અહીંયા કિંમત મૂકીએ સૂત્રમાં તો કે 3 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા આર સ્ક્વેર, માટે કેટલું થશે? 183 ગુણ્યા 7 છેદમાં 3 ગુણ્યા 22. છેદ ઉડાડીએ આપણે તો 183 ભાગ્યા 3 કરીએ તો 6 તરી 18 અને 3 એકા 3 એટલે 61 થશે. 61 ગુણ્યા 7 બરાબર અહીંયા કરીએ તો આર સ્ક્વેર કેટલો મળે? 61 ગુણ્યા 7 છેદમાં 22, એટલે કે કેટલો મળે આપણને? 427 છેદમાં 22 મળે. આપણું આ શું મળ્યું? આર સ્ક્વેર મળ્યું, બરોબર. હવે આનું વર્ગમૂળ કાઢવાની અમને કોઈ જરૂર નથી, કારણ કે આપણે વક્ર સપાટીના ક્ષેત્રફળમાં પણ આર સ્ક્વેર જ લેવાના છે. તો હવે લખીએ કે અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, સૂત્ર શું છે? 2 pi R square. ચલો, 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 427 છેદમાં 22. દેખો, આ આર સ્ક્વેર છે, બરોબર. તમે ડાયરેક્ટ આર સ્ક્વેરની જ કિંમત મૂકી છે અહીંયા, 427 છેદમાં 22. હવે આગળ તો 22 જશે, બરોબર. આ 22ના 22 ગયા, એટલે આપણી જોડે શું વધ્યું? તો કે 854 છેદમાં 7. ભાગ ઉડાડશું એટલે આપણો જવાબ કેટલો આવે? 122 સેન્ટીમીટર સ્ક્વેર. તો બી જે છે આપણો જવાબ થશે. ત્યારબાદ છઠ્ઠા નંબરનો દાખલો જોઈએ. એક શંકુની ત્રિજ્યા 15 સેન્ટીમીટર તથા વક્ર સપાટીનું ક્ષેત્રફળ 990 સેન્ટીમીટર સ્ક્વેર છે, તો તેની તિર્યક ઊંચાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય. તો અહીંયા લખશું કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? Pi R L. ચલો, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું છે? 990. પાઈની કિંમત કેટલી છે? 22ના છેદમાં 7. આર કેટલા છે? ત્રિજ્યા 15 છે અને એલ શોધવાના છે. માટે 990 22ના છેદમાં 7ને બરાબરની સામે લઈ જાય એટલે શું થઈ જાય? 7ના છેદમાં 22 ગુણ્યા છેદમાં શું થશે? એક મિનિટ, ફરીથી લખીએ. 990 બરોબર 22 ગુણ્યા 15, બરાબરની આ બાજુ ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં જાય અને ભાગ્યા 7 હતા એ બરાબરની સામે જાય તો ગુણ્યા 7 થઈ જાય, બરોબર મિત્રો, બરાબર એલ. હવે ભાગ ઉડાડીએ તો આપણે 990 ભાગ્યા 22 એટલે કેટલા થાય? 45 જવાબ મળે, બરોબર. ચલો, 15 તરી 45, તો જવાબ કેટલો મળ્યો? એલ બરાબર 21. તો એ આપણો શું થયો? જવાબ થયો, એટલે કે એલ બરાબર 21 સેન્ટીમીટર આપણો જવાબ મળે છે અહીંયા. તો મિત્રો, અહીંયા આપણા સેક્શન એના પ્રશ્ન એકના દરેકે દરેક વિકલ્પોવાળા જે જવાબ હતા એ આપણે અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવેથી કૌંસમાં આપેલા યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાના છે, જે આપણો પ્રશ્ન 2 છે એ આના પછીના વિડીયોમાં આપણે જોઈશું. આભાર મિત્રો.